Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ટમેટાની ચટણી બનાવીશું. ટેસ્ટમાં ખૂબ જ સ્પાઇસી અને ખાવામાં ટેસ્ટી એવી ટમેટાની ચટણી આજે આપણે બનાવીશું. બનાવવામાં ખૂબ જ ઇઝી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી આ ચટણી બનીને રેડી થશે. આ રીતે બનાવેલી ટમેટાની ચટણી તમે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. જો રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા આપણે ફ્રેશ એવા રેડ કલરના ટમેટાં લેશું. અત્યારે મેં એક કિલો જેટલા ટમેટાં લીધેલ છે. તેને સારી રીતે ધોઈ અને આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં પાણી લેશું અને આ ટમેટાને તેમાં એડ કરી દઈશું. બધા ટમેટાં એડ કર્યા પછી તેને આ રીતે છીબાથી ઢાંકીને હાઈ ફ્લેમ ઉપર દસ મિનિટ માટે બોઇલ કરી લેશું. અહીંયા આપણા દસ મિનિટ પછી ટમેટાં સારા એવા બોઇલ થઈ ગયા છે. ટમેટાની છાલ આ રીતે સેજ ફાટે તેટલા જ આપણે આ ટમેટાને બોઇલ કરવાના હોય. તો અહીંયા આપણે ગેસની ફ્લેમને બંધ કરી બધા ટમેટાને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે બધા ટમેટાને પ્લેટમાં લઈ લીધા પછી થોડીવાર માટે તેને રેસ્ટ આપીશું અને પછી હાથની મદદથી ટમેટાની છાલને આપણે દૂર કરી લેશું. અહીંયા ટમેટાની છાલ છે એ ઇઝીલી હાથેથી આ રીતે દૂર થઈ જાય છે. તો આપણે બધા ટમેટાની છાલને આ રીતે દૂર કરી લેશું. ટમેટાને હવે આપણે ચાકુની મદદથી આ રીતે કટ કરતા જઈશું. બધા ટમેટાને આ રીતે કટ કરી સાથે સાથે ઉપરનો ભાગ હોય છે તેને પણ આ રીતે દૂર કરી લેવો. અહીંયા આપણા બધા ટમેટાં કટ થઈને રેડી છે. તો હવે બસ તેને મિક્સચરના જારમાં આપણે લઈ લેશું. બધા ટમેટાના ટુકડાને આપણે મિક્સચરના જારમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું.
અહીંયા આપણી ટમેટાની પ્યુરી રેડી છે. હવે બસ ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક કઢાઈમાં આપણે તેલ લેશું. અહીંયા આપણે તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખશું ચટણી બનાવવા માટે. હવે તેમાં આપણે રાઈ અને જીરું એડ કરીશું. રાઈ અને જીરું સારું એવું કકડી જાય એટલે તેમાં ચપટીક હિંગ એડ કરી દેશું અને પછી ત્રણ ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ એડ કરશું. આદુ લસણની પેસ્ટ એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ લો રાખવાની. હવે તેમાં આપણે લાલ મરચું પાવડર દોઢ ચમચી જેટલું એડ કરશું અને જેવું લાલ મરચું પાવડર તમે એડ કરો એટલે તરત જ પ્યુરી એડ કરી દેવાની. આ રીતે લાલ મરચું પાવડર એડ કર્યા પછી તરત જ પ્યુરી એડ કરવાથી મરચું સેજ પણ બળતું નથી અને તેનો કલર છે એ જળવાઈ રહે છે. તો તમે જોઈ શકો છો, સરસ આપણી ટમેટાની ગ્રેવી બનીને રેડી છે. હવે તેને આપણે થોડીક વાર ચડવા દેશું. હવે તેમાં આપણે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું અને અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેશું. મીઠું એડ કર્યા પછી આપણે બધા મસાલાને ગ્રેવી સાથે મિક્સ કરી લેશું. હવે આ ગ્રેવીમાં જ્યાં સુધી ટમેટાનો પલ્પનું પાણી છે તે બળી ન જાય ત્યાં સુધી તેને આ રીતે ચડવા દેશું. જેમ જેમ ચટણી છે એ પાકતી જશે તેમ તેમ તે ઘટ થતી જશે. તો તમે જોઈ શકો છો, જેમ જેમ ચટણી પાકતી જાય છે તેમ તેમ તે ઘટ થતી જાય છે. તો બસ આ રીતે આપણે તેને પાંચથી સાત મિનિટ આ રીતે પકાવી લેશું. તમે ઈચ્છો તો તેને ઢાંકીને પણ પકાવી શકો છો. તો તમે જોઈ શકો છો, ચટણી સરસ ઘટ થવા માંડી છે. હવે આ સ્ટેજ ઉપર આપણે એક ચમચી જેટલો ગોળ એડ કરશું. અહીંયા તમે ખાંડ પણ એડ કરી શકો છો. તમે ગોળનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. ગોળ એડ કર્યા પછી તેને છીબાથી ઢાંકી દેશું અને બે મિનિટ પછી તમે જોઈ શકો છો, ચટણીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો એનો મતલબ કે હવે આપણે ચટણી છે એ રેડી થઈ ગઈ છે. આ રીતે ચટણીમાંથી તેલ છૂટું પડવા માંડે એટલે આપણી ચટણી બનીને રેડી છે. ગેસની ફ્લેમને બંધ કરી દેશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે તેમાં દોઢ ચમચી જેટલું વિનેગર એડ કરીશું. વિનેગર એડ કરવાથી તમે રેડી કરેલી આ ચટણીને લાંબા સમય માટે સ્ટોર કરી શકો છો. તો રેડી છે આપણી ચટણી સર્વ કરવા માટે. રેડી કરેલી આ ચટણીને હવે આપણે સર્વિંગ બોલમાં કાઢી લેશું. રેડી કરેલી આ ચટણીને પરાઠા કે થેપલા સાથે તમે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આને તમે કાચની બરણીમાં ભરીને લાંબા સમય માટે સ્ટોર પણ કરી શકો છો. તો રેડી છે આપણી ચટણી. એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો શેર જરૂરથી કરજો.